એનસીઈઆરટી ભોપાલ ખાતે આયોજિત ક્ષેત્રીય શિક્ષા સંસ્થા કાર્યક્રમ દાહોદનું પ્રતિનિધિત્વ ઝાલોદ તાલુકાના ગોવિંદભાઈ પ્રજાપતિને પ્રાપ્ત થયું. આ તારીખ અગિયાર બે બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ, ભારત દેશ એ અનેક વિવિધતાઓ સાથે સૌ બહુભાષીય ધરાવતો દેશ છે અને અલગ અલગ ભિન્નતા ધરાવતી બહુ સંસ્કૃતિક ઉજાગર કરતો દેશ છે, જેમાં સમગ્ર દેશના તમામ રાજ્યોની ભાષાઓ અલગ અલગ છે અને રાજ્યમાં પણ અલગ અલગ વિસ્તારોની ભાષા અલગ અલગ બોલાય છે, જેમાં સૌને પોતાની માતૃભાષા સૌથી વહાલી અને પ્રિય હોય છે. જેને લઈને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર દરેક પ્રાથમિક શાળાઓમાં બાળકનું પ્રાથમિક શિક્ષણ પણ પોતાની માતૃભાષામાં જ કરવાનું હોય છે, જેને લઈને બાળકો પોતાની માતૃભાષાને તેમજ પોતાની સંસ્કૃતિને સૌથી શ્રેષ્ઠ રીતે સમજી શકે છે અને વિચારીને રાષ્ટ્રીય ફલક પર મૂકવાનો અભિગમ સાથે મધ્યપ્રદેશના ભોપાલ ખાતે I R I E સંસ્થા ખાતે પાંચ દિવસીય બહુભાષી અને બહુસંસ્કૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના ત્રણ રાજ્યો અને બે કેન્દ્રશાસિત રાજ્યો મળી કુલ પાંચ રાજ્યો વચ્ચે યોજાયેલા આ સેમિનારમાં ગુજરાતભરમાંથી ચૌદ જેટલા શિક્ષકોએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું, જેમાં દાહોદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાનું સૌભાગ્ય ઝાલોદ તાલુકાના નિસરતા ગામડી પ્રાથમિક શાળાના શિક્ષક એવા ગોવિંદભાઈ એમ પ્રજાપતિને પ્રાપ્ત થયું હતું. જેમાં ગોવિંદભાઈ પ્રજાપતિ ભોપાલ ખાતે આ પાંચ દિવસીય સેમિનારનો હિસ્સો લઈ રાષ્ટ્રીય કક્ષાના શિક્ષણ જગતના મહાનુભાવો I R I E N C R T મંડળના ડીન ડૉક્ટર મંડલ સુરેશ મકવાણા તેમજ ગુજરાત રાજ્યના પૂર્વ નિયામક રાઘવજી માવડ, શૈક્ષણિક જગતના પાંચ રાજ્યમાંથી ઉપસ્થિત રહેલા પચાસથી વધુ શિક્ષક શિક્ષકોની હાજરીમાં દાહોદની દર ચાર ગાંવે બદલાતી પોતાની બહુભાષીય અને વિભિન્નતા માટે પણ વિભિન્નતા ધરાવતો દાહોદની બહુ સંસ્કૃતિ રાષ્ટ્રીય કક્ષાએ ઉજાગર કરી દાહોદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી દાહોદ જિલ્લાનું નામ ભોપાલ ખાતે અંકિત કર્યું હતું. જ્યારે પાંચ દિવસીય આ સેમિનારના અંતે ઉપસ્થિત તમામ શિક્ષક જગતના મહાનુભાવોનું અભિવાદન કરવામાં આવ્યું હતું અને તેઓનો આભાર વ્યક્ત કરવાનું સૌભાગ્ય પણ દાહોદનું પ્રતિનિધિત્વ કરતા ગોવિંદભાઈ પ્રજાપતિને પ્રાપ્ત થયું હતું.